જવાય નાળિયેરનું વૃક્ષ છે ને, મસ્ત પાણી આવે. સવાર સવાર ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. ને જો બા સરસ મજાની દીવાબત્તી કરે છે. સવાર સવારમાં મહાદેવના દર્શન ને વાતાવરણ જો, ફૂલ વરસાદ જો આવી ગયો. સીતાફળી માથે આવી ગઈ ભગવાન.
જય નંદે ભગવાન, જય કાકી, જય મા ભવાની. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર જય દાતાજ મહાદેવ, સેલવા દાદા, જય રામચંદ્ર ભગવાન, સીતારામ, રામ લક્ષ્મણ જાનકી, જય હનુમાન, જય.
હર હર મહાદેવ હર. વાતાવરણ જોવો મારે અહીંનું. તો જો પરેશ ભાખરી ખાવા બેઠા કા ને વરસાદ ચાલુ. મેં અમે પેલા ખાઈ લીધી, હવે મને નથી ખાવી. એ બીક લાગે છે નગર એમ થાય હું પડ્યું જો મોહ તો પડે. વરસાદ જો ફ્રેન્ડ અમારે અહીંયા જો કેવા નેવા પડે, મ્યાવ મ્યાવ કરે કા મોઢું જ બતાવ્યું એનું. જો અમારે શું કહેવાય મીંદડી વિયાણી ને એનું નાનું નાનું બસોઈ થોડુંક મોટું મોટું થઈ ગયું કા. જો જોવે જો જોવે જો જોવે જો જોવે. મૂકી દે ને ત્યાં મૂકી દે. ક્યાં જાય છે તાર ખોળામાં બેહે જોઈ જો જાય છે. હાલે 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 હાલે, ન થાવું જોઈએ નિત્યમના ખોળામાં જ બેહવું કા. નિત્યમ લઈ જાવું સુરત આપણે આને? હે સુરત લઈ જવું છે? આવું તારે? અહીંયા કેવું બોલે છે? બોલ તો, બોલ બોલ તો. જો મારો વરસાદ ચાલુ થઈ ગયો સાહેબ. બોલી હા હો, બોલી બોલી. જો આખી રાત વેરહો ને અત્યારે ચાલુ ને ચાલુ જ છે. જો ઝાડવા કેવા મસ્ત થઈ ગયા. બહુ વરસાદ છે અત્યારે, થોડોક રહી ગયો છે, આખી રાત બહુ હતો. કેવા લીલા સમ લાગે ઝાડવા. વાળે છે ખાય ટેસ્ટ કર. ઓય ઓય એઠી ઉતાય ઉતાય જો તો. તો ફ્રેન્ડ અત્યારે આપણે વરસાદ તો રહી ગયો છે, આવતો નથી, પણ હજી કહે છે આવશે એમ. વરસાદ જો બહુ જ હતો બે દિવસ થા, આજ ત્રીજો દિવસ છે કાં, ત્રીજો દિવસ આ બહુ જ વરસાદ હતો. અને આપણે ક્યાંક બહાર જવું છે ને ક્યાંય જવાતું નથી. ત્યાં આપણે વેકેશન ખુલી જાય ને પછી આપણે સુરત જવાનો ટાઈમ થઈ જાય. ગળધરા જવું હતું પણ કાંઈ અંજળ આવતું નથી. વરસાદ ચાલુ ને ચાલુ છે ને. અત્યારે કપડાં ધોઈ નાખ્યા હતા પણ વરસાદ રહી જાય તો કંઈક નાખ્યું તો રહી ગયો છે. ચાલો આપણે કપડાં સૂકવી દઈએ. દેહની મોજ કાંઈ તો મજા આવે ને દેહમાં, બહુ મજા આવે.
મારા બંદૂક ફોડું.
બંદૂક પડે ને ત્યાં બોલો જો મારે ઝાડવા જો કેમ પણ આમાં કેટલા મસ્ત ફૂલ આવ્યા કરેલા, ગુલાબી કરેલ છે, ગુલાબી.
કેટલી બધી ગળ્યું છે અમને.
આ વ્હાઈટ, આ વ્હાઈટ ગુલાબી કલર. મહાદેવ સીતાફળી, ગુલાબ છે. ગુલાબ તું કૈસે બેની તમ વિના, ગુલાબ છે. પેલા છેલ્લે.
પછી મિલતા.
જો ફ્રેન્ડ, અમારે ઘરે મસ્ત મજાના ગુલાબ આવે છે ને, તો ઘડીક જો મસ્ત મજાના પ્રપોઝ કરી દીધું પરેશને. સરસ માથા હોય કેવું મસ્ત લાગે છે.
એલાય નાખી દે. એલાય.
ગુલાબ સુકૈસે બેની તમ વિના.
ઊભી તો રે. એના મામા પડી જાય છે.
પડી જાય છે ગુલાબ. હાલો, ઘડીક વાર ગાંડા કાઢ્યા, નાટક કર્યા. અમારે કપડાં નાખવાના છે, આપણે બા આવશે કે હે કપડા જ્યાં હું કામ નાખો સાઈ નાખો.
કે કાંઈ નહીં.
જો ફ્રેન્ડ, મસ્ત મસ્ત અમારે ગુલાબ આવે છે. આપણે અહીંયા કોઈ દી શું કહેવાય ગુલાબ નથી પાડ્યા, એટલે અહીંયા છે ને ઘરે ફળિયામાં મસ્ત મજાના બાએ બધા ઝાડ વાવ્યા હોય, ભોળાનાથની પૂજા કરે એટલે ચડાવવાના હોય. જો મસ્ત મજાના ગુલાબ આવ્યા છે ને. હાલો, મારે કપડાં નાખવાના છે, નકર પાછા વરસાદ આવી જાહે અને બપોર પછી આપણે ક્યાંક જાહું અહીં કા બહુ મુખ્ય જાહું. જો ભાઈ, હાલો, મને ખીજાય, હજી કપડાં નથી નાખ્યા એમ કે.
મારી ઉંમર તો મૂકી નાખી.
બા મારે ગુલાબ ફૂલ ઝેર બધું વાવે છે બાપા. કા નિત્ય? હાલો, કપડાં મૂકવી દઉં પછી વાત આગળ.
નિત્યમભાઈ ઉતર. બા આવ્યા.
બાય. જો મેં ગુલાબ જાય નાખી દીધું ગુલાબનું ફૂલ, મસ્ત મજાના. હાલો, ફરતો બીજું કરું.
એક
કોણ જીતે? હાલો, એક હાથે નહીં, એક હાથે નો ફાવે, બે હાથે.
એક
મારે ચપ્પલ ફાવ. ચાલો, વન ટુ ને થ્રી.
લે લે, હારું જ પીરો હો.
ચાલો ફ્રેન્ડ, આપણે બધું કામ થઈ ગયું અને બપોરે જો રોટલા ઘડવાનો ટાઈમ થઈ ગયો છે. એમાં બનાવી નાખી છે અડદની દાળ અને જો હું રોટલા બનાવું છું બપોર માટે. અડદની દાળ કરી છે ને તો પરેશ કે રોટલા ખાવા છે, તો જો હું રોટલા બનાવું છું અને અડદની દાળ થઈ ગઈ છે. ને વરસાદ પાછો ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો છે. ચોમાસું બેઠું હોય ને એવું લાગે છે. શિયાળો નહીં, ચોમાસું કા ચોમાસું બેઠું હોય ને એવું લાગે છે. ચાલો, આપણે રોટલા બોટલા કરી નાખીએ અને પછી બપોરા કરી લઈ. આવી જાઓ રોટલા ખાવા માટે. ફ્રેન્ડ, આપણે મસ્ત મજાનું જમી લીધું બપોરે અને ચા પણ પી લીધો અને અત્યારે આપણે જવું છે ગૌમુખીએ, જ્યાં ગૌમુખી ગંગાના દર્શન કરવા. ગાયના મુખમાંથી પાણી આવે છે, એ અમારે અહીંયા જ છે. ને નદી કેટલીક આવી છે એ જોતા આવી અને મહાદેવના દર્શન કરતા આવી ગૌમુખી ગંગાના. તો ચાલો, તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. જો ગાડી થઈ ગઈ તૈયાર, ચાલો આપણે જઈએ. જો અમારે કુચીન મુચીન કા ખુશી, જો અમારે અહીં બસ આવે કિંજલ અમારે ક્યાં. જો અમારા સરકારી મકાન તમને બતાવશે, ભંડાર એકદમ ભંગાર થઈ ગયા છે અત્યારે તો, પહેલાં તો બહુ. જો.
ચાલો હવે આપણે જઈએ, તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. આપણે ગાડી ઉતરી જાય ને કેમ અહીંથી હાલીને જવાનું છે. હું જો આ રસ્તો છે ને, અહીંથી આપણે હાલીને જવાનું છે, ગાડી નહીં જાય. જો આ સાયકલ લઈને પાર્ટી આવી ગયો બધે, તો એટલેથી છે ને ઠાડમાં છે ને તો ત્યાં હાલીને જવું પડશે આપણે ગાડી મૂકીને. જાય બધે દર્શન કરવા આવ્યો હોય ને જો જાય છે ને આમ જાય છે. તો ફ્રેન્ડ જો આપણે પૂગી ગયા, હાલીને આવ્યા કા. હાલો થોડુંક હાલવાનું હતું તો હાલીને આપણે પૂગી ગયા. જો અહીંયા મંદિર છે અને નદી જો થોડું પાણી થઈ ગયું, નવું આવ્યું ને એટલે કા વરસાદ છે ને તો. હા હા, વરસાદ અત્યારે ગાંડો છે બોલો, અત્યારે કઈ જરૂર નથી. કેટલો માણસોને બગાડ છે વાડીમાં. અત્યારે વરસાદ શિયાળાને બદલે શું કહેવાય, ચોમાસું થઈ ગયું એવું થયું તો બહુ બધાને વાડીમાં બગાડ છે, દુવા નથી. આવું ન કરવું જોઈએ. એટલી પ્રાર્થના મહાદેવ, આવું ન થવું જોઈએ. કેટલા માણસો બિચારા હેરાન થયા છે. કાંઈ નહીં, હાલો આપણે જઈએ હવે. અવાજ તો હરખો આવતો નહીં, માઇક નથી, આનો અવાજ વધારે આવતો. હા, આ પાણી જો. હા, વધારે. કાળું માતાજી હવે જાઓ ન્યા. હા, બુલેટ કેવી. ચાલો આપણે દર્શન કરી લીધા ને હવે આપણે ગૌમુખી ગંગાના દર્શન કરવાનું છે. જે ગાયમાં ગાયના મુખમાંથી પાણી આવે છે ત્યાં. ચાલો આપણે ત્યાં જોઈ. ગંગા.
બહુ જવાય ને ઉપરથી પાણી આવે. આયા તો નદી કેવી તો ફ્રેન્ડ આપણે દર્શન કરી લીધા, પણ અવાજ હું બોલી નહીં, તમને બહુ ઓછો આવતો છે. અને માઇક છે ને થોડીક માઇકમાં પ્રોબ્લેમ આવી ગઈ છે આપણે, એટલે આઈફોન નહીં આવે ને ત્યાં સુધી થોડીક તકલીફ રહે, તો કે ચલાવી લેશો. અને અત્યારે અમે આવ્યા હતા ગૌમુખી ગંગા, અહીંયા નદી બાજુમાં છે ને એટલે અવાજ કંઈ આવતો જ નહીં હોય. જો કે હું બોલું ને કંઈ અવાજ નહીં આવતો હોય એવું હશે.
પાણીનું બહુ.
હા, પાણીનો અવાજ કા પાણીનો અવાજ આવતો છે ને એટલે. હવે આપણે જો દર્શન કરી લીધા છે ને, હવે આપણે ઘર સાઈડ જાય છીએ. અહીં જો એલોવેરા આપણે સુરતમાં ખબર ને વેસાતા ને આમથી આમ ગોતવા પડે. અહીં જો કેટલા છે, જો ઓહો જબ્બર છે હો, પણ કેટલા બધા એલોવેરા છે. તો જો કોઈને લાવવા હોય ને તો કોમેન્ટ કરી દેજો, હું કોથળામાં ભરીને લેતી આવીશ. કા એલોવેરા જો એટલા બધા છે, બહુ મસ્ત જો કેવા મોટા મોટા છે બોલ. ત્યાં જોતા હોય ત્યાં મળે નહીં, એવું છે બધું. કાંઈ નહીં, હાલો જાય કા આપણે ઘર સાઈડ. હવે મસ્ત મજાનું છે, મજા આવે એવું છે. હાલવાનો રસ્તો આ સાઈડ હલે બરસ દેખાય, મજા આવે એવું છે એમ. નકરા એલોવેરા જ છે ફ્રેન્ડ, જો બધી વ્યૂ જો કેમ પણ ચકાસ કાંઈ ઘટે નહીં એવો વ્યૂ છે.
પેલા
ને એક આ વરસાદ છે ને અત્યારે જે છે ને આવવાની જરૂર જ નથી, પણ ભગવાનને કંઈ આવું ન કરો. બધાને બહુ બધું નુકસાન થયું છે, આપણે વિડીયો જોઈને તો બહુ બધું નુકસાન થયું છે. પણ ભગવાન એટલી જ પ્રાર્થના મહાદેવને કે ભગવાન આવું ન કરો, ભૂલચૂક હોય તો માફ કરો, પણ આવું ન કરો, બરાબર ને? બહુ નુકસાન થયું છે અત્યારે, હું કે વરસાદની કાંઈ જરૂર નથી, એવું છે બધું. કાંઈ નહીં, ચાલો આપણે ઘર સાઈડ જાય. નહીં નહીં ક્યાંય ન જાવ, ઘર સાઈડ જ જાવ ચાલો. એવું છે બધું.
આ પેલા બહુ.